Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આ બ્રેકિંગ ન્યૂઝની વાત કરીએ તો ગીર સોમનાથ પોલીસનું મૂળ દ્વારકામાં મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. હજરત કચ્છી પીર બાબાની દરગાહમાંથી હથિયાર મળી આવ્યા છે. ગીર સોમનાથ એસઓજી ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. કુહાડી, કાંટો તેમજ તલવાર સહિતના હથિયારો મળી આવ્યા છે. એસઓજી દ્વારા દરગાહના મુંજાવરની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. Voice of Una, Hussain Bhadarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.